વિગતવાર તો હાલ સમાચાર સામે આવી રહ્યા છે sabarkanthaથી. sabarkantha જિલ્લાના talod તાલુકાના સીએનજી પંપ પર ચાલુ કારમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી રહી છે. તો મહત્વના સમાચાર, આગ લાગતાની સાથે અફરાતફરી મચી ગઈ હતી. તો અમદાવાદ મોડાસા હાઈવે પર આ ઘટના સર્જાતા મોટી દુર્ઘટના ટળી ગઈ છે. તો આગની જ્વાળાઓમાં લપેટાયેલી કારથી આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તો ઘટનાની જાણ થતાં fire બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. તો sabarkanthaથી સમાચાર સામે આવી રહ્યા છે. સીએનજી પંપ પર કારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. તો કારમાં આગ લાગતાની સાથે જ અફરાતફરી મચી જવા પામી હતી. તો fire વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવા પ્રયાસો કર્યા હતા. તો fire વિભાગની ભારે જહેમત બાદ talod તાલુકામાં મોડાસા હાઈવે પર આ ઘટના બની, ત્યાં હાલ અત્યારે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. તો કારમાં અચાનક જ આગ લાગી હતી. સીએનજી પંપ પર કારમાં આગ લાગી હતી. તો આગ લાગતાની સાથે જ નાસભાગ મચી જવા પામી હતી. તો દ્રશ્યમાં જોઈ શકાય છે કયા પ્રકારની આગ આ ઘટના સ્થળ પર લાગી હતી.